અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મહુવા તાલુકાના લોંગડી ગામે મારામારીનો બનાવ બનતા ઈજાગ્રસ્ત વ્યક્તિઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના લોંગડી ગામે સગાઈ તૂટી જવાના જૂના મનદુખને કારણે એક વ્યક્તિના પરિવાર પર તરવાલ, છરી અને ધોકા જેવા હથિયારો વડે જીવલેણ હુમલો કરવામાં આવેલ હોવાનો આરોપ સામે આવ્યો છે. આ ગુ- આ હુમલામાં એક યુવકને છરીના ઘા મારવામાં આવ્યા છે અને પરિવારના કુલ પાંચ સભ્યોને ઈજાઓ થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી જુદા જુદા પ્રકારના આરોપ લગાવવામાં આવ્યા હતા.